પરમ કૃપાળુ પરમાત્માએ મનુષ્ય જન્મને પ્રાધાન્ય આપ્યું છે અને મનુષ્ય જન્મને સંતો, મહાપુરુષો અને જ્ઞાની ધ્યાની માણસોએ મહાપદાર્થ ગણવામાં આવે છે. મનુષ્ય જન્મ જન્મે ત્યારે પાંચ વસ્તુ સાથે લઈને આ જગતમાં આવે છે. એ પાંચ વસ્તુ પૈકી બે ગ્રંથિ છે અને ત્રણ કૃતિ છે. આ કૃતિઓ કૃતિ છે. દરેક ઇન્સાનની અંદર એક કૃતિ હોય છે. જેની પાસે બે કૃતિ હોય છે તે ખાતાનો અંશ એને ગણવામાં આવે છે. તો આ બે ગ્રંથિ અને ત્રણ કૃતિ કોને કેવી? એક લઘુ ગ્રંથિ છે, બીજી ગુરુ ગ્રંથિ છે. ત્રણ કૃતિ પૈકી સંસ્કૃતિ, પ્રકૃતિ અને વિકૃતિ, આ ત્રણે ત્રણ કૃતિના નામ આ મુજબ છે. મારા સ્વ અનુભવથી લખાયેલ રચનાના શબ્દો મારી કલમથી જે મેં લખેલું પદ અથવા રચના જે છે એના શબ્દો આ મુજબ છે. તો જ્ઞાની ધ્યાની મહાપુરુષો અને શ્રોતાગણો મારા શબ્દોને ધ્યાનમાં લઈ લઈ એવી નમ્ર મારી વિનંતી કે પશ્ચિમ દિશાથી પગલાં માંડો પિયું વસે છે પહાડ રે. પશ્ચિમ દિશાથી પગલાં માંડો પિયું વસે છે પહાડ રે. નાભી કમળથી મેં નીચે જોયું તો તામસ રહી છે વીંટળાઈ રે. નાભી કમળથી નીચે જોયું તામસ રહી છે વીંટળાઈ રે. લઘુ ગ્રંથિથી જો છુટકારો પામે અને ગુરુ ગ્રંથિથી કોઈ જોડાય રે. પશ્ચિમ દિશાથી પગલાં માંડો પિયું વસે છે પહાડ રે. જ્યાં સુધી લઘુ ગ્રંથિ ન છૂટે અને ગુરુ ગ્રંથિથી ન જોડાય ત્યાં સુધી ગુરુનો લાલ પાકો બનતો નથી. બીજી પંક્તિમાં મેં એવું લખ્યું કે સુરતા મારી સુહાગન બન ગઈ, સુરતા મારી સુહાગન બન ગઈ, પિયુ મિલન કી હામ રે. આ સુરતા અને શબ્દો જ્યારે સતગુરુના ઘરમાં સ્વયંવર રચાય ત્યારે સુરતા અને શબ્દના લગ્ન થઈ જાય તો જ આ વાત સમજાય એમ છે. બરાબર? કે સુરતા મારી સુહાગન બન ગઈ, પિયુ મિલન કી હામ રે. હેત પ્રીતથી હાલી હરખાતી અકળ કળાય એની ના કળાય રે. પશ્ચિમ દિશાથી પગલા માંડો પિયુ વસશે પહાડ રે. નૃત્ય સુરતે નિરખ્યા નિરાધાર, નૃત્ય સુરતે નિરખ્યા નિરાધાર, પાંચ સાહેલી એની પાંચ રે. આ પાંચ સાહેલી જે કીધી છે એ પાંચ સાહેલી દેહની અંદર પાંચ મુદ્રા તરીકે કાર્યરત છે અને એ પિયુની આગે નૃત્ય કરી રહી છે. બરાબર છે? એટલે પાંચ સાહેલી પિયુની આગે નૃત્ય કરે છે નીલધારા, આવું એક સંતે બતાવ્યું છે. બરાબર? અધર તખત પર આસન ધારી, ત્રણ પુરુષ કરે એની સેવા રે. અધર તખત પર જે આસન વારીને બેઠેલો પુરુષ છે એમાં પણ સંતો મહાપુરુષોએ એવું કીધું છે કે ગગન મંડળને ગોખલે નર હૂતો છે નિરાધાર, ત્રણ પુરુષ એની સેવા કરે રામ કબીરને રણુકાર. ચોથી પંક્તિમાં મેં એવું લખ્યું કે સુન શિખર પર સ્વયં બિરાજે. આ સ્વયંની તપાસ કરવાની જરૂર છે. સ્વયં એટલે કે પોતે પોતાને જાણવાની જરૂર. સુન શિખર પર સ્વયં બિરાજે ત્યાં અનહદ વાજા ગેબી વાગે રે. આ અનહદ વાજા ગેબી જે વાગી રહ્યા છે આ દરેક ઘટની અંદર વાગી રહ્યા છે. કહે દાસ લક્ષ્મણ કોઈ સંત વિરલા, કહે દાસ લક્ષ્મણ કોઈ સંત વિરલા, તુરિયામાં તાર મિલાવે રે. આ દેહની અવસ્થા ચાર પ્રકારની છે: જાગ્રત, સ્વપ્ન, સુષુપ્ત અને તુરિયા. આ તુરિયાનો તાર જ્યારે અખિલ બ્રહ્માંડના માલિક હારે મળે છે ત્યારે આમાં ઉગાવો દેખાય છે, ત્યારે ગુરુનો ગમ પ્રાપ્ત થાય છે. કહે દાસ લક્ષ્મણ કોઈ સંત વિરલા, તુરિયામાં તાર મિલાવે રે. તુરિયા તીતા ને એ જગ જીતા, વો ફેર જન્મ ન આવે રે. પશ્ચિમ દિશાથી પગલા માંડો પિયું વસે છે પહાડ રે. આ રચનાને સાક્ષી રૂપે એક સાખી મેં આમાં લખી છે કે સુલટ ગતિ સૌ કોઈ જાણે, ઉલટ જાણે નહીં કોઈ. કહે દાસ લક્ષ્મણ એકવાર જો ઉલટ જાણે તો સબસે ઊંચા હોય. બોલો સતગુરુ સાહેબની જય.